નમસ્કાર, સ્વાગત છે આપનું Gujarat First માં. હું છું આપની સાથે રાધા. સમાચારની શરૂઆત કરીએ તો રાજ્યમાં વરસાદ ખેંચાતા રાજ્ય સરકારનો મોટો નિર્ણય. ગાંધીનગરમાં મળેલી કેબિનેટ બેઠક અને આ બેઠકમાં મહત્વનો નિર્ણય લેવાયો છે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં પીવાના પાણીને પ્રાધાન્ય આપવામાં આવશે. પીવાના પાણી માટે સ્થાનિક પાણીના સોર્સ ભરવામાં આવશે. સૌરાષ્ટ્રમાં સૌની યોજના થકી પાણી પહોંચાડવામાં આવશે. પીવાના પાણી ઉપરાંત સિંચાઈ માટે પણ પાણી આપવામાં આવશે. ઉત્તર ગુજરાતમાં સુજલામ સુફલામ યોજના સિંચાઈ યોજનામાં સિંચાઈ માટે પાણી આપવામાં આવશે. ત્યારે આ સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગાંધીનગરની મળેલી કેબિનેટ બેઠકમાં રાજ્યમાં વરસાદ ખેંચાતા રાજ્ય સરકાર દ્વારા નિર્ણય કરાયો છે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં પીવાના પાણીને હવે પ્રાધાન્ય આપવામાં આવશે. પીવાના પાણી માટે સ્થાનિક પાણીના સોર્સ ભરવામાં આવશે અને સૌરાષ્ટ્રમાં સૌની યોજના થકી પાણી પહોંચાડવામાં આવશે. પીવાના પાણી થકી આ ઉપરાંત સિંચાઈ માટે પણ પાણી આપવામાં આવશે. ઉત્તર ગુજરાતમાં સુજલામ સુફલામ યોજનામાં સિંચાઈ માટે પાણી આપવામાં આવશે. સરકાર દ્વારા લોકોના હિતાર્થે આ એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. પાણીના સોર્સ ભરવાનો મહત્વનો નિર્ણય, પીવાના પાણીને જ પ્રાધાન્ય આપવામાં આવશે, કારણ કે વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થઈ છે, પરંતુ વરસાદ ખેંચાતા રાજ્ય સરકાર દ્વારા નિર્ણય કરાયો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાયા છે. નિકુંજ, રાજ્યમાં વરસાદ ખેંચાતા સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે.
જી, આજની કેબિનેટ બેઠકની અંદર રાજ્યમાં જે પ્રકારે વરસાદ ખેંચાવાની સ્થિતિ નિર્માણ પામી છે તેને લઈને કેબિનેટ બેઠકમાં મહત્વની ચર્ચા થઈ અને એ પણ નિર્ણય લેવાયો છે કે જ્યાં પણ વરસાદ ખેંચાવાના કારણે પીવાના પાણીની અથવા તો જરૂરિયાત હોય ત્યાં સિંચાઈના પાણીની તંગી હોય તો ત્યાં પાણીનો સપ્લાય જે છે તે આપવામાં આવશે. ખાસ કરી સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર સુજલામ સુફલામ હોય કે પછી સૌની યોજના હોય, ખાસ કરી સૌરાષ્ટ્રમાં સૌની યોજના દ્વારા જે પણ વિસ્તારની અંદર પીવાના પાણીની તંગી સર્જાય ત્યાં ચેકડેમો ભરવા સંદર્ભે પણ સૂચના આપવામાં આવી છે. ઉત્તર ગુજરાતની અંદર પણ સુજલામ સુફલામ યોજનાના મારફતથી પીવા અને સિંચાઈ આ બંને પાણી પહોંચાડવા માટેની પણ સૂચના જે છે તે આપવામાં આવી છે. સામાન્ય રીતે દસથી પંદર જૂન વચ્ચે રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદની પરિસ્થિતિ જોવા મળતી હોય છે, પરંતુ આ વર્ષે સાર્વત્રિક વરસાદની સ્થિતિ હજી સુધી નથી. વરસાદ ખેંચાયો હોય તે પ્રકારની પરિસ્થિતિ છે અને આ વચ્ચે પીવાના પાણીની તંગી ન ઉદ્ભવે તેનું પણ ખાસ ધ્યાન રાખવા માટેની સૂચના આજની કેબિનેટ બેઠકની અંદર આપવામાં આવી છે. જે વિસ્તારની અંદર સિંચાઈના પાણીની જરૂરિયાત ઉદ્ભવે અને જ્યાંથી માંગ કરવામાં આવે અને ત્યાં પાણી આપી શકાય તે પ્રકારની જો પરિસ્થિતિ હોય તો ત્યાં પાણી પહોંચાડવા માટેની પણ સૂચના જે છે તે કેબિનેટ બેઠકના માધ્યમથી મુખ્યમંત્રી તરફથી અપાઈ છે.
જી નિકુંજ, આભાર આપનો તમામ વિગતો બદલ. તો બેઠકમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે.